પોરબંદરના યાજ્ઞવલ્ક્ય વિદ્યામંદિર ખાતે સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ વિવિધ રમતોમાં ભાગ લઈ વિજેતા બન્યા હતા. શ્રીમતી દિવાળીબેન નાથાલાલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત યાજ્ઞવલ્ક્ય વિદ્યા મંદિર સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ વનાણામાં સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. તે અંતર્ગત રાણાવાવ, પરેશનગર, જુરીબાગ અને વનાણા પ્રી પ્રાઇમરી બ્રાન્ચના નર્સરી, એલકેજી અને યુકેજીના બાળકોને stick glass, balance the ball અને વોક થ્રુ the chair જેવી રમતોમાં ઉત્સાહથી ભાગ લીધો હતો. ત્યારબાદ ધોરણ એકથી દસના વિદ્યાર્થીઓએ રિંગ પાસિંગ, પચાસ અને સો મીટર દોડ, કોથળા દોડ, શોટ પુટ, સૂર્ય નમસ્કાર, સ્કીપિંગ રોપ, ખોખો, ફૂટબોલ, કબડ્ડી અને બાસ્કેટબોલ જેવી ગેમ્સનો સેમીફાઇનલ અને ફાઇનલ રાઉન્ડ રમાડવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ તથા વિજેતા ટીમને સંસ્થાના ટ્રસ્ટી દિનેશભાઈ લોઢારી અને સૂર્યકાંતભાઈ જોશી તથા પ્રિન્સિપલ નિર્જા અગ્રાલ તેમજ અન્ય બ્રાન્ચના ઇન્ચાર્જ કાજલબેન ખોખરી, સ્વાતિબેન ગોહેલ, શ્વેતાબેન પાલના વરદ હસ્તે સંસ્થા તરફથી વિદ્યાર્થીઓને ટ્રોફી, શિલ્ડ, મેડલ તથા સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News Porbandar.